ગમબૂટ પહેરીને ગોઠણ સુધીના એ ખેડૂતના ખેતરમાં પણ નથી જઈ શકતા. તમે જોઈ શકો કે આવા મંત્રીઓ છે એના મનમાં ખેડૂતો પ્રત્યે કેટલી સહાનુભૂતિ હોય હું અને ગુજરાતની સમગ્ર જનતા જાણી શકે છે કે પચાસ હજાર રૂપિયા પર હેક્ટર મિનિમમ સહાય જાહેર કરવી જોઈએ અને જો આ કરવામાં નહીં આવે તો જ્યાં સુધી આ મુદ્દે ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી સતત લડતી રહેશે. એસઆઈઆર જે લઈ આવ્યા છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ડર છે કે આગામી સમયની અંદર પોતાની હાર ભાડી ગઈ હોય, જેના માટે થઈ આમ આદમી પાર્ટી છે એ ખૂબ મજબૂતાઈથી ગુજરાતના લોકોનો અવાજ બનશે.
સુધીર વાઘાણી ક્યાંય દેખાતા નથી, નથી પોસ્ટરમાં દેખાતા, નથી અરવિંદ કેજરીવાલ આવે ત્યારે દેખાતા.
તમે ધારાસભ્યની વાત કરો છો, પણ જે કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે એ પણ પોસ્ટરમાં નથી આવતા, તો દરેક ધારાસભ્ય છે એ પોસ્ટરમાં ના આવે.
હમણાં તાજેતરમાં તમે જોયું હશે, આ માવઠું થયું પછી સરકારના મંત્રીઓ હવે જે છે તે ખેતરોમાં જઈ રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારી સરકાર ખેડૂતો માટે સંવેદનશીલ છે અને કામ કરી રહી છે.
જે મંત્રીઓની આપે વાત કરી એના હાથમાં મગફળી કે અન્ય કોઈ પાક પલળી ગયો હોય એમાંથી વાસ આવે છે. એ ખેડૂતના ખેતરમાં બૂટ પહેર્યા વિનાના ગમ બૂટ પહેરીને ગોઠણ સુધીના એ ખેડૂતના ખેતરમાં પણ નથી જઈ શકતા. તમે જોઈ શકો કે આવા મંત્રીઓ છે એના મનમાં ખેડૂતો પ્રત્યે કેટલી સહાનુભૂતિ હોય હું અને ગુજરાતની સમગ્ર જનતા જાણી શકે છે. ત્યારે સરકારે આ અંગે વહેલામાં વહેલું જે અમે અમારી માંગણી છે કે પચાસ હજાર રૂપિયા પર હેક્ટર મિનિમમ સહાય જાહેર કરવી જોઈએ અને જો આ કરવામાં નહીં આવે તો જ્યાં સુધી આ મુદ્દે ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી સતત લડતી રહેશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી ખૂબ નજીક આવી રહી છે, આમ આદમી પાર્ટીનો શું રણનીતિ રહેશે આગામી?
ચોક્કસપણે આમ આદમી પાર્ટી પણ રાષ્ટ્રીય પાર્ટી છે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં અત્યારે આમ જોવા જઈએ તો મુખ્ય બે પક્ષોની જ ફાઇટ છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની મુખ્ય ફાઇટ રહેશે અને આમ આદમી પાર્ટી છે એ સ્થાનિક સ્વરાજની દરેકે દરેક સીટ ઉપર પોતાના મજબૂત, શિક્ષિત અને સારા ઉમેદવારો ઊભા રાખવાની છે. ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીથી ત્રાસી ગઈ છે, ત્યારે ચોક્કસ અમને વિશ્વાસ છે કે આગામી સમયની અંદર ખૂબ મોટું પરિવર્તન આવશે.
એસઆઈઆરનો જે મુદ્દો ચાલી રહ્યો છે, ચૈતરભાઈ અને ગોપાલ ઇટાલિયા પણ ગયા હતા રજૂઆત માટે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ એસઆઈઆર જે લઈ આવ્યા છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ડર છે કે આગામી સમયની અંદર પોતાની હાર ભાડી ગઈ હોય, જેના માટે થઈ અને એસઆઈઆરના નામે એ અમુક મતો કાપવા માટેની એને જે બિહારમાં કર્યું એ જ ગુજરાતમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં કરવા જઈ રહી છે. પરંતુ હું આપને ખાતરી સાથે કહી શકું કે આ ભારતીય જનતા પાર્ટીને જે હદે જવું હોય એ જઈ શકે. અમે શહીદ ભગતસિંહની અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારામાં માનનારી પાર્ટીના યોદ્ધાઓ છીએ. આગામી સમયની અંદર આમ આદમી પાર્ટી ચોક્કસ મજબૂતાઈથી ગુજરાતમાં ખૂબ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ઉપર કબજો મેળવશે એ હું આપને ચોક્કસ કહી શકું છું.
અંતિમ સવાલ હેમંતભાઈ, સુધીર વાઘાણી ક્યાંય દેખાતા નથી, નથી પોસ્ટરમાં દેખાતા, નથી અરવિંદ કેજરીવાલ આવે ત્યારે દેખાતા, શું કારણ?
સુધીરભાઈ અમદાવાદ પણ જ્યારે અરવિંદજી આવ્યા ત્યારે પણ હતા. ગત વખતે પણ અરવિંદજી જ્યારે આવ્યા ત્યારે સુધીરભાઈ સભામાં આવવાના હતા.
પોસ્ટરમાં ક્યાંય હોતા નથી, એનું શું કારણ?
ચોક્કસપણે
અત્યારે પણ નથી હાજર.
પોસ્ટરમાં માત્ર ધારાસભ્યો હોય બધા પોસ્ટરમાં ના આવી શકે, ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પણ પોસ્ટરમાં નથી આવતા. તમે ધારાસભ્યની વાત કરો છો, પણ જે કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે એ પણ પોસ્ટરમાં નથી આવતા. તો દરેક ધારાસભ્ય છે એ પોસ્ટરમાં ના આવે. અગાઉ પણ મેં અનેક મીડિયા મિત્રોને કીધું છે કે સુધીરભાઈ વાઘાણીની પ્રાથમિકતા પોતાનો વિસ્તાર છે અને એ વારંવાર એ પણ કહી ચૂક્યા છે કે હું મારા વિસ્તારના લોકોની સેવા વધુ કરવાનું પસંદ કરું છું, જેના માટે થઈ અને પાર્ટીના સંગઠનમાં ક્યાંક ને ક્યાંક એણે જવાબદારીઓ સામે ચાલીને નથી લીધી કે ભાઈ હું મારા વિસ્તારમાં વધુ ધ્યાન આપવા માગતો હોઉં એટલે હું પાર્ટીના સંગઠનની જવાબદારી લઈ શકું એમ નથી. બાકી સુધીરભાઈ વાઘાણી છે એ આમ આદમી પાર્ટી સાથે જ છે, આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે, એમાં કોઈ શંકાને કંઈ વાત જ નથી.
સારા નેતાઓ જે હતા એ આમ આદમી પાર્ટી છોડીને જઈ રહ્યા છે. ઉમેશ મકવાણા હતા તે જતા રહ્યા, કરશન બાપુ ભાદરકા જે અત્યારે બેફામ બોલી રહ્યા છે આમ આદમી પાર્ટી વિરુદ્ધ, કારણ શું છે? કેમ પાર્ટી સાચવી નથી શકતી?
હું આપને પૂછવા માગીશ, સારા નરસા નેતાઓની વ્યાખ્યા શું હોઈ શકે? સારા નેતાઓએ પાર્ટી છોડ્યું એવું આપ કઈ રીતે કહી શકો? તમે જોવો છો કે સતત ને સતત આમ આદમી પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર છે એ લડાઈ લડી રહ્યો છે ખૂબ મજબૂતાઈથી. આમ આદમી પાર્ટીએ પ્રથમ જ ચૂંટણીમાં પાંચ ધારાસભ્યો આમ આદમી પાર્ટીના ચૂંટાઈને આવ્યા, એમાંથી અમારા એકમાત્ર ધારાસભ્ય એ પણ આપ સૌ જાણો છો, મીડિયાએ જ એમના ખૂબ સ્ટિંગો કર્યા, એમણે સુરતની હોટલમાં જે એમનો કાંડ થયો જેને લઈને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના દબાણ વશેને રાજીનામું આપ્યું. પરંતુ વિસાવદરની જનતાએથી ફરીથી ત્યાં અમારા માટે અમારા ધારાસભ્યને અને પાછલી વખત ચૂંટાયેલા મતોનું જે માર્જિન હતું એનાથી અઢી ગણા મતોથી ત્યાં ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટણી જીતાડી. તો સારા માણસો પાર્ટી છોડીને જઈ રહ્યા છે એવું કેવું આ તકે ખોટું રહેશે. હું ફક્ત એટલું કહેવા માગીશ આ મુદ્દે કે જે લોકો ગુજરાતના ખેડૂતોની ચિંતા કરે છે, ગુજરાતના લોકોની ચિંતા કરે છે, એ અન્યાયકારી ભારતીય જનતા પાર્ટી સામે ખુલ્લી છાતીએ મેદાને આવી અને લડાઈ લડી રહ્યા છે.
ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદરમાં જીતા ત્યારથી સૌરાષ્ટ્રની ઉપર એક આખું અલગ વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભાજપ હોય કે કોંગ્રેસ, હમણાં બે દિવસ પૂર્વે કોંગ્રેસના અમિત ચાવડા સહિત ખોડલધામ ગયા હતા, બધા હવે સૌરાષ્ટ્ર ઉપર અને પાટીદારો ઉપર અત્યારે ફોકસ કરી રહ્યા છે, શું કહેશો?
આમ આદમી પાર્ટી માત્ર ચૂંટણી આવે ત્યારે જ મેદાને હોય એવું ના હોય, એવું બની શકે કે મીડિયાનું ધ્યાન ત્યારબાદ ગયું હોય. આમ આદમી પાર્ટી છે એ કેડર બેઝની પાર્ટી છે. આપે જોયું હશે સતત ને સતત આમ આદમી પાર્ટી છે એ બે હજાર બાવીસથી લઈ અને આ છેલ્લા બે હજાર પચીસ છેલ્લા ત્રણ વર્ષોમાં આમ આદમી પાર્ટીએ દરેક મુદ્દે ખેડૂતો માટે સ્ટેન્ડ લીધું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વિસાવદરની જીત પછી સ્વાભાવિકપણે પાર્ટીમાં પણ નવો જોમ અને ઉત્સાહ આવ્યો છે. ગુજરાતના લોકોને પણ એક આશાઓ બંધાણી છે કે ના થઈ શકે એવી કોઈ બાબત નથી હોતી. જેમ વિસાવદરની અંદર અશક્ય લાગતી જેવી બાબત શક્ય આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાએ કરી બતાવી, ત્યારે ગુજરાતના ખેડૂતોમાં પણ ખૂબ મોટી આશા અપેક્ષાઓ બંધાણી છે. અને જેને લઈને હું ચોક્કસ કહું છું કે આગામી સમયની અંદર એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે સિત્તાવીસની વિધાનસભા હોય, આમ આદમી પાર્ટી છે એ ખૂબ મજબૂતાઈથી ગુજરાતના લોકોનો અવાજ બનશે.
બિલકુલ, તો આ હતા આપણી સાથે હેમંતભાઈ ખવા, જામજોધપુરના ધારાસભ્ય. તેમણે પણ કહ્યું કે જે પ્રકારે બે હજાર સત્યાવીસ હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય તેમને લઈને તમામ રણનીતિઓ ઘડવામાં આવી રહી છે. આવતીકાલે ખેડૂત મહાપંચાયત સુરેન્દ્રનગરમાં મળવાની છે અને તેમને લઈને અરવિંદ કેજરીવાલ અને ભગવત માન છે તેઓ પણ આવી રહ્યા છે. ત્યારે આવનાર દિવસોની અંદર તેમનું પ્રભુત્વ કેટલું વધે છે અને ખેડૂતો જે છે તે આમ આદમી પાર્ટી સાથે કેટલાક જોડાય છે તે પણ જોવું રહેશે.